હો પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તારા સથવારે, હો તારા સથવારે ગાયા મેં તો ગીત, અમર રહે આ પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
એ બલ્લુ, હવે હેડકી ભાઈ એકલો એકલો રેકલાયા વગર
ખરેખર તે મારું રીલ બગાડ્યું આખું.
હવે ક્ષેત્રમાં જે મણાવો ભાઈ.
વાપર મારી વાત, આજ આપણે રીલ નહીં બનાવો.
હા ચમ અલ્યા હું ભલા આદમી તું વાત કરી, આ ચો તૈયાર થઈને આવ્યો મને દેખાતું?
આ તું તૈયાર ભલે થયો, પણ એક વાત કહું તને, આજ એટલી કમેન્ટો આવી છે ને કે તમે ખરેખર બહુ રીલ બનાવે, પણ તમે તમારા ગામનું લોકેશન કોઈ દાડ ના બતાવ્યું.
હા હા સમજો નહીં હું.
એટલે આજ આપણે છે ને લાઈવ થઈએ અને આપણા આખા ગામનું લોકેશન બતાવીએ.
બરોબર, ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થવાનું.
હા, એટલે હું પબ્લિકને લાગે કે ના હોય એનું ગોમ છે, અને આપણા જે જે માણસો બતાવીએ, અમુક અમુક જગ્યાએ હારી હારી બતાવીએ, આપણા પાણીનું ટોકું બતાવીએ, એટલે પબ્લિક ફોલોવર્સ વધારશે.
હા તે બરોબર. હા વાત સાચી, સારું લાગે.
તો ચાલુ કરું લાઈવ?
ના વયથી ને બલ્લુ આગળ જઈને કર.
તાન આગળ જઈ સારું હેડ.
હા હેડ. હા બલ્લુ, આપણે વયથી ચાલુ કરા લાઈવ.
હા તો ચો ના પાડી, લે ચાલુ કરી દે.
લે
ખરેખર ભાવ ગરમી બહુ પડે હો.
ભાઈ, ઉનાળામાં તો રહેવાનું ઈ. જય માતાજી મિત્રો.
જય માતાજી.
તો મિત્રો તમે ઘણા દાડાથી કમેન્ટો કરતા હતા કે તમે તમારું ગોમડું બતાવો, તો આજે હું અને બલ્લુભાઈ અમે અમારું ગોમડું બતાવીશું તમને. તો મિત્રો તમે લાઈવમાં જોડાઈ રહેજો.
ખરેખર તમે અમારું ગામડું જોવો ને તો ખુશ થઈ જાઓ. જોરદાર અમારું ગામડું, અને અમારા ગામડાના જે રસ્તા એ પણ જોરદાર.
અને મિત્રો અમે અમારા ગામનું લોકજીવન તમને બતાવીશું.
હા
હા તો મિત્રો જોડાઈ રહેજો તમે. બલ્લુભાઈ બોર બતાવો.
જય માતાજી મિત્રો. જો આ અમારા ગ્રામ પંચાયતનો બોર છે અને આજુબાજુમાં જે ઝાડ છે એ પણ જોરદાર છે. ખરેખર બગીચો પણ જોરદાર છે અને ચોવીસ કલાક માણસો બેસી રહ્યા, પણ અત્યારે ખરાબ બપોર છે એટલે કોઈ માણસો દેખાતા નહીં બગીચામાં. પણ ખરેખર અમારા ગામની તો વાત જ ના થાય. હા જય માતાજી, જય માતાજી. અને આ જો ટોકું, પાણીનું ટોકું, અને અમારા ગામમાં હોજ હવાર પાણી પણ અમારા ગ્રામ પંચાયતનો બોર પૂરું પાડે છે, બરાબર. હા જય માતાજી, જય માતાજી. હા જો ભાવ ચકતાની કમેન્ટ આવી.
હવે બલ્લુ
હા જય માતાજી, જય માતાજી. હા હા અમે તમને અમારું ઘરે બતાવો છો, પણ ખરેખર અમારું ઘર હાલ બહુ શેટું છે, એટલે તમે છે ને આ બાવળીઓ બાવળીઓ કાપી નાખજે થોડો.
હા
જય માતાજી. હાલ અમે છે ને તમને અમારા ગામની જે પેહો બતાવો, ખરેખર અમારા ગામના માણસો બધા છે ને પેહો રાખે છે. આ જુઓ પેહો, અને ખરેખર બે ટાઈમ ડેરી દૂધ જાય અને પગાર આવે.
એય એય, શું કરો છો?
હા એ અમારા ગામના કાકા છે. જય માતાજી.
અલ્યા એ, આ ભેંસાનું તમે વિડીયો ના ઉતારો. એ
હા હા જો મજાક મજાક મજાક. આ જો ખાલી એને એક મજાક કરવાની ટેવ છે.
અલ્યા મજાક નહીં કરતો, શેટોરામાં ભે વટક છે તો હોદના દોવાઈ નહીં દે.
વાપર્યું કાકા, આ જો લાઈવ ચાલુ છે અને લાઈવમાં બધી પબ્લિક જોવે છે. અને
અરે અમારે બધી લાયો જ છે અને નરવા ધેડોમાં રંગા ખેતરમાં બાજરી વાઢવા.
હા, જય માતાજી.
બાસ્કુ કાકા લાઈવ.
એટલે ખુશ થઈને બોલે છે, એટલે રાજી થઈને બોલે છે.
અલ્યા હું રાજી નહીં કાળા થઈને બોલું છું. હેડ હેડવાથી કાળિયા ઓય નરવા પડી ગયો છે તે શેટો જા.
ના ના, એવું નહીં, એ કાકો અમારા ગામના મજાકિયા કાકો છે અને ઘણી વખત અમારા જોડે મજાકે કરે છે. અને બીજું શું કે એના લાઈવમાં જાજી ખબર ના પડે. અને હવે અમે તમને એક મહત્વની વાત કરવા જશો કે જોઈ લો આ ઘર, આ ઘર તમને દેખાય છે? તમને એવું લાગશે કે આ ઘર કોઈક ગરીબનું છે, પણ ના, આ ઘર ગરીબનું નહીં, આ ઘર એક દારૂડિયાનું છે. અને એ આ દારૂડિયો જો, હવે અમારા ગામના માણસોનું એવું કહેવું છે કે આ ભાઈ જોડે ઘણી જમીન હતી, ધાબાવાળું ઘર હતું, પણ ખરેખર આ ધણી દારૂની જુગારમાં બધું ખોઈ નાખ્યું.
અને મિત્રો, અમે તમને બે હાથ જોડી વિનંતી કરો કે તમે જો દારૂ પીતા હોય તો આજે દારૂ છોડી મેલજો, અને જો જુગારે રમતા હોય તો જુગાર રમવાનું છોડી મેલજો, નહીં તારા કાકા જેવી હાલત થાય.
અને બીજું કે તમને એવું લાગતું છે કે આ લાઈવમાં જૂઠું બોલતા છે, પણ ના, હાલ આપણા કાકાને જગાડી અને પૂછીએ કે સાચું બોલે જૂઠું બોલે. કાકા હાલે પીધેલા જ હશે.
હા બલ્લુભાઈ,
જગાડ જગાડ,
વાઘુ કાકા, એ વાઘુ કાકા,
જો જો મિત્રો, ખરેખર ફૂલ દારૂ પીને પડ્યા છે કાકો.
વાઘુ કાકા,
નહીં ખાવું, ખખડાવ એટલું ખખડાવજે, આજ ખાવાના નહીં.
ના ના,
કહેવારું કે હાલત જોઈ લ્યો કાકાની.
શું ચાલે?
આ તો
આર્યા જ કાકો અમારા ગામના એક નંબરના દારૂડિયા કાકો, ખરેખર બધું ખોઈ નાખ્યું.
ઓયને આખી જિંદગી દારૂ પીવામાં જ કાઢી.
અને હાલમાં એના ઘર આગળ ખાલી લાકડા પડ્યા છે અને લાકડા લગભગ ચોકવામાં આવશે તો અમને નહીં ખબર.
વાઘુ કાકા લાઈવ ચાલુ હો.
લાયો સી ભાઈ, નરવી લાયો સી અમાર તો.
લાયો તો તમે હાથે કરીને ઊભી કરી.
શું ચાલે કાળિયા બલ્લુ?
લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે, ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ લાઈવ ચાલુ છે. તમે અંદર બોલો, હારું હારું બોલો,
હા,
હારું બોલો, હારું બોલો.
હારું બોલો. તમે જે દારૂ પીધો એટલે દારૂમાં તમે શું શું ખોયું?
દારૂમાં તો ખોઈ રહ્યા, જે હતું એ ખોઈ રહ્યા, હવે શું ખોવા?
એટલે મારું શું કેવું છે કે તમે દારૂમાં જે જે દાખલા તરીકે તમારા પેલા ધાબાવાળું ઘર હતું કે નહીં?
રાબા વાળું ઘરે હતું ને પચીસ વીઘા જમીન હતી, એ
અને
અત્યારે અત્યારે છે
પાછી મળશે ખરી?
પાછી ના મળે. આ લાઈવ ચાલુ છે, તમે વ્યવસ્થિત બોલજો પાછા.
તો પછી બલાડા હોય કણ શું કરવા પંચાયત કરવા બેઠો હતા? ના મળે તો શું કરવા બોલું હું?
એટલે કાકો દારૂ પી ગયા છે એટલે એવું બોલે, કારણ કે તમને ખબર ને દારૂડિયાનો સ્વભાવ કેવો હોય, એ ગમે તેવું બોલે.
ચિયો છે મોય, ચિયો છે.
ચારસો જણા તમને જોવી હતા, ચારસો જણા.
હા, ચારસો જણા મન જોવે.
હા,
બતાય બતાય બતાવજે
આ વતાવાય નહીં, જોઈ લો તમે, જોઈ લો.
જો કાળિયા
લાઈવ ચાલુ છે કાકા, લાઈવ ચાલુ છે. આપડી લાઈવ ચાલુ કાકા, લાવો ફોન.
ચારસો જણા જોવે.
તું એ હું યાર
બલ્લુ માર
અમાર એમ નહીં, અમાર હારી બાજુ ના જોતા હશે પછી અમારી તો ઇજ્જત કોઈ ના રાખી.
પણ ઈ નહીં અંદર.
શું
આ તો હમણાં મારી વાત, આ તો ખાલી લાઈવ છે, કોઈ ના જોવે, બહારના માણસો જોવે બધા.
ના ભાઈ, અમન શી ખબર ને આલુ.
હા તો ફોન લાવો, લાવો, હું જતો રહું.
મેં જ કીધું તને કે ઓય બતાવવા આયો તું, બલાડા શું કરવા આયો તું?
એ બલ્લુ, એ બલ્લુ મારી વાત સાંભળ તું. અત્યારે વાન જોડે માથાકૂટ ના કર, ચમ કે ફૂલ પી જાય અને જો લાઈમો ગાલે બોલશે તો આબરૂ આપણી જા ભાઈ.
અલ્યા પણ ફોન તો લઈ લે.
નહીં લેવો દારૂ ઉતરશે લઈ જા હેડ.
અલ્યા વાત કરે, મને લાઈવ ચાલુ છે,
પણ અત્યારે નહીં સતાવા હેડ ને, દારૂડિયાનો વિશ્વાસ ના થાય ભાઈ હેડ.
પણ લાઈવ બંધ કરી દે, લાઈવ બંધ કરી દે.
નહીં બાબત
એટલે કાળિયા તો હું દેખાઉં છું.
અલ્યા
બધા તમે જોવી ચારસો જણા હો.
એટલે
હમ
હા
વાપર્યો કાકા, ફોન લાવો, હું તમને.
ના કાળિયા, આ તો હું કયો ભાઈ શું કરવા બતાવવા આવ્યો?
હા પણ લાઈવ બંધ કરીને આલી દઉં ખાલી.
ના કોઈ મળે નહીં, કોઈ દેતવાય મળે નહીં ને એમણે બતાવવાનું આ ઘર વાનું છે ને આ ઘર વાનું છે.
ઘર જતા તું.
એ વાઘુ કાકા,
મોબાઈલ તો લાય એટલો ભારે.
હમ એટલે પેલા કાળિયાનો બલ્લુ નો હમ બતાવવા આવ્યો તો મને કહેતો તો અંદર કે જમીન વેચી રહ્યા, બધું વેચી રહ્યા, લ્યો મારો ફોટો છે અંદર.
આ મોબાઈલ બલ્લુ નો મોબાઈલ ફોટો નહીં વાઘુ કાકા, આ તો લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે બધું.
હમ ઈ કહેતો તો કોક લાયાનું કે ચારસો જણા જોવે ને એવું કહેતો તો.
તમને સમજણ નહીં પડતી, તમને ચારસો જણા જોવે છે. આ દારૂ ફૂલ પીધેલો તાણી
હા ઓ તારે બલ્લો કાળિયો તો તો મારું હાર્યું ઘરે જોઈ દીધું.
બધું બધું.
અલ્યા તારી તો તો માર હારી બાજુ કોક ભાડી જાય હશે તો મારી તો ઇજ્જત નહીં કી ભાઈ.
આહા હા, તમારે તો ખરેખર આબરૂ જઈ હો હવે તાણી.
હા નહીં હાલું હવે ફોન તો, હું તો બદલો લે નહીં હાલું ફોન.
હા વાઘુ કાકા, અરે મારી વાત સાંભળો તમે, હું શું કહું છું, ફોન નહીં રાખવો તમારે, પણ ખાલી હું કહું ને એટલું કરો, ઓટોમેટિક બલ્લુ ને પેલા ભાવ હશે ને અંગાત બે આનો દોયડો થઈ જાય.
તમારી આબરૂ લીધી એટલે પછી ચમ ચીવ રીત ચીવ રીત એવું ઓમ રાખીને ને ફોન ઓમ રાખવાનો, ઓમ જોઈને બધા
હા હા હા, જો તમે તાર બધા જોહી, જબ્બર જોહી.
એવું ને ઈયાની ઇજ્જત જાય ને.
ઓ ઓય, અરે એની ઇજ્જત એટલે હદ વગરની,
ના તો હાલ જઉં હું.
ચોય મોઢું ની કાઢી કી.
હા હા, મને મોટું કાઢેવો નહીં રાખ્યું પછી એ શું કરવા રે
આ તો આબરૂ થાય આપણે, તમે આખા ગામમાં બધે સાવા થઈ ગયા તાણી, હવે આબરૂ પાછી લાવો.
ના હોય. અલ્યા માર હારી બધા કીન કે તમે પીવો છે, હું કે નહીં પીતો, અને આ તો હવે લ્યો સાવા થઈ ગયા.
વાત સાચી જ છે કે સાવા સાવા થઈ ગયા તમે.
હાલ જવું હવે જો હમણાં કાળિયા ને ને પેલા ની ભાવડાની વાત હમણાં.
તમે હા, તમે જો હાલ ના હાલ જો.
It's the motherfucking D O double G.
એ રકીડા ચોકડ હેડ્યો.
ગમો.
અરે નરવો હેડકી બાજરી વઢાવા.
શું આવા તાપની બાજરી વાટીને મરી જાવું છે?
ઓ તો બસ બધા બાજરી વાઢી મરી જતા છે.
હવે બધાની વાત જો ને મારી વાત જો.
હવે એમ કે કે જોર આવે છે.
જોર નહીં આવતું.
તો એવું છે.
હવે વાપરો મારી વાત, વેસાતી લઈને ખાઈ લેવી હારી, પણ આવા તાપની બાજરી વાટવી ના હારી.
હવે તારા જેવું બધા વિચાર છે ને તો તો બાજરીઓ વવરાવાનું બંધ થઈ જાહે.
એ વાત સાચી, પણ આપણે બાજરી વાટતા નહીં ને આપણે વાટવી નહીં, બરોબર?
આ લુગડે ડાઘ નહીં પાડવા, બીજું કોઈ નહીં. અને જોર આવે છે, બેઠા બેઠા ખાવું છે.
પણ મારા નસીબમાં એવું નહીં લખ્યું બાજરી વાટવાનું.
એવું જ લખ્યું છે.
એ બધું તમારે લખ્યું છો, તમે તાર મારે નહીં આવું. નાટક કરો છે.
જે ભાઈ જોતા હોય પકા ભાઈ, રમા ભાઈ, જે જોતા હોય અંદર એને હું કહું કે પેલો બલ્લુ કાળિયો ને ભાવડો મારા ઓળખે આખો દાડો ફોન લઈને ફરી લ્યો, શૂટિંગ કરી અને ઝટિયા ઉલાડી અને એ ભાવડો રે ભાવડો ભાવડો હાવ રખડેલ છે, એક નંબરનો રખડેલ, કશું કરતો નહીં, આખો દાડો રખડે છે અને એનો બાપ વાયકણ કાળી મજૂરી કરે. લ્યો, એને કે અમે દારૂડિયા ના હારે ભાઈ, અમે પીવા છો, અમે પીવા એટલે અમે સાવા થઈ ગયેલા છો ભાઈ. અમે મજૂરી તો કમાઈ તો ખસન જાતે પીવા માટે. આખું આ ભૂલી હરીભાઈ હવે આવો
શું હવે વાઘુજી?
જે નહીં દેખાણા, હા હવે દેખાણા. આમાં અરે હરીભાઈ છે,
અલા દારૂ મેં કાંઈ ભાઈ આગારો કી
બતાવું ભાઈ, બધું બતાવવાનું છે. સો મેં એ શી ખબર ચારસો જણા કોક દોવી છે આપણને.
પણ કના બતાવો તમે ચમચી રીતે ચારસો જણા જોયું છે
એ પેલો ભૂપત્યો કહેતો હતો કે તમે ચારસો જણા જોઈ લ્યો.
એવું એમ?
હમ
હા તો મારા ભાઈ શું કરવા આવ્યા તમે?
બતાવવા આવ્યો છું તમારો ભાવડો નહીં, તમારો એ ભાવડો મને બતાવવા આવ્યો તો કે આ દારૂડિયો છે ના દારૂડિયાનું ઘર છે, દારૂડિયો બધી જમીન વેચી ખાઈ ગયો લ્યો, એવું કહેતો હતો.
કને? હા
મોય કહેતો હતો. અમાર અમાર હાહરી બાજુ બધા જોવી તો પછી નક્કી કે ભાઈ આ તો હજુ એને બંધ નહીં કર્યો.
ના ના ભલા આદમી, મારો છોકરો કદી આવું ના કે. શું વાત કરો તમે?
એટલે ભાઈ બધું કહેશે. આ અરે હરીભાઈ આ જો પૂડા ભેગા કરે છે, ચાર દાડાથી મથે છે, મજૂર મળ્યા મજૂર મજૂરે નતા મળ્યા ને એનો છોકરો છે ઝટિયા ઉલાડીને આખો દાડો મોબાઈલ લઈને ભમતો હેડ હલ્યો.
ના એ બંધ થોકી લ્યા.
ત્રણ લુગડા ટેસ્ટ જોવા વળે તો કેવું લાગે કે આ તો કોઈક નોકરી કરતા હશે પચાસ હજાર પગારમાં, ના તો કેટલો શું કરાઈ રહ્યો.
અરે એ વાઘુજી, તમે ભલા આદમી પી ગયેલા છો ને, શાંતિ રાખો કે.
તો ભાઈ અમને શું કરવા બતાયા, અમને ચમ સાવા કર્યા તા?
અલ્યા મારો છોકરો કદી આવું ના કરે.
કર્યું ભાઈ આવું કર્યું લ્યો. એમણા આ અમારે જોડે આવા ફોન ચોથી હોય.
ચોથી હોય આવા ફોન અમાર જોડે.
હા તો તો હું એને સમજાઈ જાય.
સમજાઈ દેજો ભાઈ, ભાઈ હમું નહીં આવે. અમે તો ભાઈ બધું બતાવશે. તમારે બૈરું તમને એક દાડો વાહ પડી તો એ બતાવશે પછી ફોન લાવીને.
વાઘુજી માપેરો લ્યા,
તો પછી તમારા છોકરાને તમે સંભાળતા નહીં, અમને દારૂડિયાને બતાવે લ્યા.
ભલા આદમી તમે પી ગયેલા છો ને માપેરો અને બોલો માપ રાખો.
એ તો ભાઈ
દે તે વાર નહીં કરું લગી રે.
પેલો બલ્લુ કાઢ્યો હતો ભેગો.
અરે બે બે એમ ભાજી નાખો હું ઘેર જઈને.
ઘેર જઈને નહીં ભાઈ, આ તો પછી ના ચાલે આવું તો. અમને શું કેમ બતાયા ભાઈ?
અરે પણ મારી ભૂલ છે, મારા છોકરાની ભૂલ છે નહીં, હું સુધાર જાય.
હે બલ્લુ, જબરજસ્ત લોચા છે બોલ.
શું છે? હના લોસા
લે પેલો દારૂડિયો છે ખેતરમાં પહોંચ્યો મારા કાકા જોડે, અને મારા કાકા લાઈમો બતાયા અને કેવાનો બાપ આખો દાડી મજૂરી કરે અને એવાનો છોકરો ઝટકે ઉલાડીને વિડીયો બનાવે અને ગમે ઢેકી હારી નહીં આવતી બોલ.
ના હોય, હું વાત કરે એવું છે?
માતા હેડજે ખેતરમાં હેડજે તું.
પણ ઓફર તો ખરી, પણ એમાં હું કરું કે અલ્યા પણ ઓફર તો ખરી, હમણાં તાર કાકા મને બોલી લેવા ખાવાના.
હા અરે ભાઈ તું એ ભેગો હતો હેડ. અરે બોલી તો બોલી હેડ ભાઈ તું.
આ તું એકલો જ આ વાત કરે છે.
ના રે ના બોલું હેડ.
આ તે પણ તું ત્રણ લુગડા ટેજ પર તાણકી શીખીને તાણ વાર ફોન લેતો આવજે જા.
ઓ તારે ના હેડ સોનો મન હેડ.
લા તો હાવ છે,
ને ભાઈ અમે તો બે આસન કે હો, બધું કે હો, હવે
અરે પણ કહેજો તમારા ઘેર જઈને કહેજો, મારા ખેતરમાં કહેવાનું શું આવે છે?
કે હા લ્યો. અમને શું કરવા કીધું?
આ તમે મોબાઈલ મેલજો હેઠો, મેલજો હાલ મોબાઈલ મેલો હેઠો. અરે વાઘુજી મેલ્યો હમણાં હો હમણાં.
એ ભાઈ દેખાય પેલા ચારસો જણા કે હી પછી લ્યો.
અરે કોઈ કશું કોઈ કહેવાની, હાલ લાવજો મોબાઈલ લાવજો તમે. અરે મોબાઈલ લાવો કે લ્યા.
હે શું આ લ્યો, આયો ના રહ્યો
ફટફટ બંધ કરજે, બંધ કર.
કાળિયા રહ્યો લ્યો.
એ શું કર્યું લે તે?
કાકા હું કીધું હોય એને?
હા આ કોણ ચારસો જણા જોતા તમને?
હા એ તો કાકા લાઈવ હતું ઇન્સ્ટાગ્રામમાં.
હા એટલે તું એના ઘેર જોતો?
એ બલ્લુ
એના ઘેર જોતો?
હા
આ તો દારૂ
એ શાંતિરાજ શાંતિરાજ વચ્ચે ના બોલતો ને જીભ ખેંચી નાખો તારી. બંધ થઈ જા.
હરી બતાવો તમારો બાપ આમ મજૂરી કરે હરી બતાવો.
એ વાઘુજી શાંતિ રાખો. એ તું એના ઘેર જોતો?
હા એ તો કાકા ખાલી અમે લાઈવ કર્યું તું ને તે આખું આપણું ગામડું બતાવતા હતા.
કેમ જોતો? હા એટલે લાઈવ એટલે શું કહેવાય?
એટલે ઇન્સ્ટાગ્રામમાં બધા આપણે લાઈવ જોયું, આપણે જે જે રિયલ કરતા હોય ને એ રહ્યું.
હા એટલે આયા એમ કે છે કે ચારસો જણા જોતો તો વાત સાચી છે?
હા એટલા જણા હતા
તારે ચો બધા નાટક કરવાના આવી લ્યા? હા
એ કાળિયા વા
કાકા.
વાલ્યા
પણ
શું છે? પણ
તારે હા આ તારો બા વકન કાળી મજૂરી કરે છે, ઈ આ દારૂડિયો વકન બતાવે છે લ્યા.
પણ
પણ આમ કાકા અમો હના નાટક આ તો બધા લાઈવ કરતા
હા
હરીભાઈ,
હોય
આ તારા કાકાની મજબૂરી બતાવે છે વકન ખેતરમાં આવીને.
એ હરીભાઈ,
લગન ખબર પડે છે તને? આખો દાડી તાઈ લુગડે લઈને ફરતો છે.
કાકા.
વાપર્યો ભૂલ થઈ ગઈ હવે નહીં. હવે
તારા તારી ભૂલ ઉપર આવતો ના વળતો. આ જો હવે મારા છોકરા અંગે દેખાડો તો બાજી નાખશો હાવ કે. હા હેડ હેડ
નહીં આવો.
હરીભાઈ આમ
આ ગાળો લ્યા.
કાકા ભૂલ થઈ ગઈ મારી.
હરીભાઈ,
કાકા
ઓ ભાઈ, હવે તારો બધો ખર્ચો બંધ, તને પૈસા આલવાનું બંધ, તારું રખડવાનું બંધ, તારું ખાવાનું બંધ. હવે તું ખાલી એક જ કામ કરે, મજૂરી મજૂરી મજૂરી, બીજું કશું નહીં. આ દારૂ પીવી છે, એને બધું વેચી માર્યું છે. એના ઘેર જઈને તો તારે કહેવાના આવે છે.
હા ભાઈ, અમારું ચો કહેવાના આવે, અમે શોખ વેચી રહ્યા.
પણ એ તો પેલા બલ્લુએ કીધું તું.
માફી માંગ, માફી માંગ.
વાઘુ કાકા ભૂલ થઈ ગઈ અમારી.
ના ભાઈ, અમે ભાઈ બધું બતાવશે ભાઈ. તમાર તમારી માં હોય ને પછી ધોકો લઈને દોડાવે એ બતાવશે ભાઈ.
ભાઈ હમણાં થાપ મેળો તો દોત બતાવશો. ઉભા ઉભા હોય કે હમણાં
એટલે ભાઈ તમારા છોકરા આગળ કશું હેડતું નહીં ને અમને થાપ મેલી છે.
વાઘુજી હેતા થઈ જતા હેડો હજી હેડો.
ના ના, છોકરાને મજૂરી કરાવો એટલે ખબર પડે.
અરે મજૂરી કરાય હું મારી રીતે, તમે હેડજો શીખવાડ્યા વાળા.
છોકરો છે તે સિત્તેર હજાર પગાર હોય એવો તો ઠાઠ બંધ થઈને ફરે છે કોઈ દે.
અરે ત્રણ હજાર જ કમાય છે, નહીં સિત્તેર હજાર કમાતો.
એ તો ભાઈ હીરો એવો થઈને ફરે સાહેબ જેવો.
અરે હવે જોવો ખાલી, હા હવે ફાટેલા લુગડા છે એના શરીર ઉપર.
હા લાજો, વીસ રૂપિયા છૂટા પડ્યા હોય તો હું પેલા દુકાને જઈને આવું.
ચમ ચી દુકાને?
આ હોય છે બીડી લેવી
અરે પીઠે જ આવું છે એમ કોકી. હા હેડો નીકળો તાર પછી.
એટલે ઘેર જઈને પાછા આલું ભાઈ,
અરે મારે નથી લેવા પાછા, હેડજો તારી.
કશો વાંધો નહીં ભાઈ. છોકરાને કંટાળી અમાર ઉપર રી કાઢે.
ઓય ઓય જો, એ ઓય ઓય, મોબાઈલ લાય પેલા, મોબાઈલ લાય.
કાકા મોબાઈલ તો
આ મોબાઈલ ચાની પાછો મળશે હવે તને. હા કોક હારો તું ધંધો કરે કે મજૂરી હારી કરે તાણી આલ્યો મોબાઈલ તને પાછો આલ્યો અને તાર પૂરા ભેગા કરે. ઓ ભાઈ મારી વાત, અલ્યા આટલી કળા તો મેં તને લાડ જ કર્યા છે. અલ્યા તે મારી કમાણી પર ગાધું છે, મારી કમાણી પર જીવ્યો છે. હવે ઓભળ, તું જાતે કમાય પૈસા કમાય પછી તને ખબર પડશે કે અલ્યા ઘરમાં દોણા ચોથી આવે છે, પૈસા ચોથી આવે છે. અલ્યા ઝાડ ઉપર નહીં ઉગતા પૈસા, ઓય ખરો પરસો પાડા તાણી પૈસા ભાડા છે. હેટ મત એ ચો હેડે એક પૂડો લઈને તું ભેગા કરે છે.
ભેગા કરું
પકડ બીજો પૂડો પકડ, પકડ લે પકડ.
પણ આટલા બધા ના ઉપડી કાકા.
અલ્યા હાથી જેવું શરીર તારું થઈ ગયું છે અને ઓમ તાજ આ હુકાઈ મરવા થઈ ગયા છે હવે. ભાઈ.
હા મારું SB HINDUSTANI. હા.